જમીનમાં સો કિલો યુરિયા ઉપયોગ કર્યો ત્યારે માંડ કરીને છોડ એમાંથી ત્રીસથી પાંત્રીસ કિલો લઈ શકે. બાકીનો જે સિત્તેર ટકા છે એ કોઈને કોઈ રીતે છોડ દ્વારા લેવાતો નથી, એટલે જમીનમાં નીચે ઉતરી જાય અથવા બેક્ટેરિયા દ્વારા રૂપાંતરણ પામીને હવામાં ઉડી જાય. બરોબર હે? હવે જે આ જમીનમાં નીચે ઉતરી ગયું એ જમીનનો બગાડ જ કરવાનો છે. હવે એક તમારા મનમાં પ્રશ્ન આવશે કે છોડ હુકામાને ત્રીસ કિલો જ લઈ શકે, ત્રીસ ટકા જ હુકામાને લઈ શકે, સો ટકા એ, બાકીનો સિત્તેર ટકા હુકામાને નથી લઈ શકે. એ તમને કેમિકલ રીતે હું સમજાવું કે આપણે યુરિયા નાખ્યું એટલે યુરિયા જમીનમાં રહેલા ભેજ સાથે પ્રક્રિયા કરે. પ્રક્રિયા કરી એટલે એક નાઇટ્રેટ નામનું આયન બનાવે. એક આપણે વાત પહેલા ચોખવટ કરી દઉં કે યુરિયા ડાયરેક્ટ છોડ દ્વારા નથી લેવામાં આવતો.
મોકલી જ દીધી, આજે મોકલી.
છોડ દ્વારા ક્યારેય ડાયરેક્ટ યુરિયા નથી લેવાતો. યુરિયાનું નાઇટ્રેટ આયનોમાં રૂપાંતરણ થાય, એ નાઇટ્રેટ નામનો આયન બને, એ છોડ દ્વારા લેવામાં આવે અને એના દ્વારા આપણે યુરિયા નાખીએ નાઇટ્રોજન માટે, તો એ નાઇટ્રોજન પૂરો પડી જાય. બરોબર? હવે જ્યારે આપણે યુરિયા નાખ્યો, તો યુરિયાનું કામ કેવું કે ડાયરેક્ટ છાંટ્યો, બરોબર, એટલે જમીનમાં આપણે કોઈ પણ પ્રકારના ભેજ દ્વારા એ પ્રક્રિયા કરે, કોઈ પણ પ્રકારના ભેજ સાથે આપણે પાણી આપ્યું હોય તો એ ભેજ હોય અથવા જમીનમાં રહેલા ભેજ સાથે પ્રક્રિયા કરી અને આ નાઇટ્રેટ આયનો બનાવી નાખે. બરોબર? હવે આ ગતિ એટલી ઝડપી છે કે જ્યારે તમે યુરિયા નાખો ને એટલે થોડી જ વારમાં આપણે છોડની આગળ એટલા નાઇટ્રેટ આયનો બની જાય કે છોડ એના તાત્કાલિક શોષણ ન કરી શકે. અને પરિસ્થિતિ એક હાવ સાદી ભાષામાં કહું કેવી થઈ જાય કે જે માણસ દસ લાડવા ખા ત્રણ લાડવા ખાતો હોય એની સામે તમે દસ લાડવા મૂકી દો, એના જેવું થઈ જાય. યુરિયા તમે નાખો એટલે થોડી જ વારમાં ઓગળી જાય. તમે જોતા હશો કે યુરિયા આ ભીનો હોય તમારે ક્યારે, બરોબર, જમીન ભેજ, જમીનમાં ભેજ હોય, અત્યારે યુરિયા નાખ્યું ને વાહે ઉડાડીને પહોંચ્યા તો યુરિયાનો દાણો ઓગળવા માંડ્યો, ઓગળી ગયો હોય ને, બરોબર, તો એ નાઇટ્રેટ આયનમાં રૂપાંતરણ થવા માંડે.
આ આ ઓગળી ગયું હોય, ઢીલું હોય એટલે ઓગળે.
બરોબર હે? એટલે ડાયરેક્ટ ઓગળી જાય એટલે છોડને કેટલું લઈ શકવાનું જરૂરિયાત હોય એટલું લઈ શકે, બાકીનું તો બગાડ જ થવાનું હોય. એટલે કીધું એમ કે કોઈ માણસ ત્રણ લાડવા ખાય એની સામે તમે દસ લાડવા મૂકી દો, એટલે બાકીના સાત લાડવા બગાડ જ થવાના હે. બરોબર હે? અથવા તો કોઈ આપણે કામ નથી આવવાના, એ કામ નથી આવવાના, એ લાડવા તો આપણે બીજાને ખવડાવીએ કે, પણ યુરિયાના કિસ્સામાં કેવું છે, જ્યાં નાઇટ્રેટ આયનો બને ને જમીનમાં નથી પડ્યા રહેતા.
ઉડી જાય.
ડીએપીમાં ઊંધો કિસ્સો યાર, આ યુરિયામાં કેવું થાય, નાઇટ્રેટ આયનો ગતિશીલ હોય એટલે ડાયરેક્ટ જમીનમાં કાં તો નીચે ઉતરી જાય, કાં તો હવામાં બેક્ટેરિયા દ્વારા રૂપાંતરણ થઈને ઉપર ઉડી જાય.
હા, ઉડી જાય, ઉડી જાય.
બરોબર ને? એટલે તમને આ કીધું એમ કે હોય ત્રીસ કિલો વપરાય, છોડ ત્રણ લાડવા ખાય, બાકીનું સિત્તેર ટકા સાત લાડવા એ કોઈને કોઈ રીતે બગાડ કરશે જમીનનો. બરોબર? હવે જે આ જમીનનો બગાડ સિત્તેર ટકા જે કરે એ કોઈ નાનો સૂનો નથી. એક તો પહેલા નંબરનો તો આપણે મેન આપણે જ એક તો નુકસાન હે ખેડૂતને કે વધારાના પૈસા આપણે ચૂકવી, બરોબર, એ બગાડ થઈ જાય. છોડ હું કામ પૂરેપૂરો નથી લઈ શકતો? આપણે જ પહેલા તો વિચાર આવે કે હોય સો ટકા છોડ હું કામ ન લઈ શકે?
તો આમાં કેવું સાહેબ કે આ ડીએપીનું એક લીટર હોય તો આપણે કપાસિયામાં કેટલું મેળવવાનું એકરે.
હા, એ કહું કહું તમને પેલા આ લઈ આવ્યા એનું તમને વાત કરું કે લઈ આવવાનું કારણ શું હે મેન, એ તમને વાત કરું એમ.
હા, આવશે.
એટલે આજે જમીનનો બગાડ કરે કોઈ નાનો સૂનો નથી. એના તમને મેન બે ત્રણ કિસ્સા કહું કે આજે આપણે તમે પંજાબ ને હરિયાણાને જાણતા હશો, ઘઉંમાં મોખરે પહેલા નંબરનું રાજ્ય ઘઉંના ઉત્પાદનમાં.
હા, પંજાબ.
એ બધા ઘઉં ચોખામાં પહેલા નંબરે, ઘઉંના ઉત્પાદનમાં તો પહેલા નંબરે, પણ ત્યાંના ખેડૂતો યુરિયાનો પણ વધુ પડતો ઉપયોગ કરે. આપણે જે અહીંયા વાપરીએ એના કરતાં બે ત્રણ ગણો ઉપયોગ કરે. અત્યારે ત્યાંના જમીનના પાણીની હાલત કેવી થઈ ગઈ છે કે ઘરે ઘરે એ પાણી પીવાથી કેન્સરના ઘરે ઘરે દર્દીઓ થઈ ગયા. અને તમે કદાચ સાંભળ્યું હોય તો કેન્સર ટ્રેન નામનું કેન્સર ટ્રેન એક દોડે, જે પંજાબના ભટિંડા રાજ્યમાં, ભટિંડા જિલ્લામાંથી રાજસ્થાન સુધી લઈ આવવામાં આવે.
હા હા, આજથી ત્યાં.
સ્પેશિયલ એમાં કેન્સરના દર્દીઓ હોય. અને એનું પાછળનું કેન્સર ફેલાવા પાછળનું મેન કારણ છે કે આ રસાયણ રસાયણયુક્ત આપણી અત્યારે ખેતી થઈ ગઈ.
થઈ ગઈ. હા, દવા ને ખાતર.
ખાતર વાપરવાનું પણ માપે વાપરો, દવા છાંટવાની તમે જંતુઓ માટે છાંટો પણ વધારે ઓછી માપે છાંટવાની એમ, બરોબર ને? એની પાછળનું એક કારણ આવ્યું, તેમાં મેન કારણ હતું આ વધુ પડતા યુરિયાનો ઉપયોગ.
હા, વાત
એટલે એનું ભૂગર્ભ જળ જે જમીનમાં રહેલું પાણી એ પ્રદૂષિત થઈ ગયું છે અને ઘરે ઘરે અત્યારે કેન્સરના દર્દીઓ થઈ ગયા, બરોબર? હવે બીજા નંબરનું જમીનનો બગાડ યુરિયા કેવી રીતે કરે કે જ્યારે આપણે આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં આપણા ગઈઢા બુઢિયા, બરોબર, તમે બધા આજથી પહેલાં ખેતીઓ કરતા ત્યારે એક માત્ર ઊંડી ખેડ કરવી હોય તો એક બળદના બળે કરીને આપણે ઊંડી ખેડ કરી નાખતા, કોઈ પણ પ્રકારનું એવું બળ ન કરવું પડે, બરોબર ને? જ્યારે એની જગ્યાએ આજ કેવી રીતે ચાલીસ પચાસ એચપીના ટ્રેક્ટરો આવી ગયા. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
આવી ગયા ને અત્યારે ચાલીસ પચાસ એચપીના ટ્રેક્ટરો. તોય એવા ઘણી જગ્યાએ કિસ્સાઓ જાણવા મળે કે ઊંડી ખેડ કરતા હતા ને દાતાઓ ભાંગી ગયા. હવે જમીન અત્યારે કેટલા હદે કડક થઈ ગઈ છે.
હમ.
આ પાછળ આ બધું જે જમીન કડક થઈ, પાણી બગડ્યું, એનું પાછળના મેન કારણો છે આજે રાસાયણિક ખાતરોનો ઉપયોગ છે એ. એટલા માટે થઈને અત્યારે સરકાર આપણે એમ કહે કે તમે આ ખાતરોનો ઓછો ઉપયોગ કરો, એના સિવાયના જે અન્ય ખાતરો હોય, છોડને તમારે કોઈને કોઈ રીતે પોષણ ખોરાક જ આપવાનો હોય તો તમે બીજી રીતે આપો. આ તો તમે આપો હો તો એને લીધે જમીનનો બગાડ થાય એમ, બરોબર? હવે ત્રીજા નંબરનો આ યુરિયા બગાડ હવાનું પ્રદૂષણ કરે. એમાં અત્યારે જે મેન અત્યારે હવાનું પ્રદૂષણ છે, તમે જોતા હશો અત્યારે ઉનાળામાં આપણે કેટલા ડિગ્રી તાપમાનો થઈ જાય છે, પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી. હું તો હજી આગલા ઉનાળે જ આ સુરેન્દ્રનગરમાં આવ્યો, બરોબર? એ અસહ્ય ગરમી હતી એમ.
હમ.
જામનગર બાજુ અમારે નો ડાઉટ ડુંગર ગરમી છે પણ આટલી બધી નથી એમ, બરોબર? અહીંયા આવ્યો તો એમ રહેવાય નહીં એમ, પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન ભોગી ગયા.
હમ.
એનું અત્યારે તમે છાપામાં વાંચતો હોય મેન કારણ શું છે, એક તો આ મોટા ભાગે વાહનો હાલે, ધુવાણાના પ્રદૂષણ, બરોબર? હવે એમાંનું એક રિસર્ચની તમને વાત કરું કે જે આ રાસાયણિક ખાતરો વાપરવાથી જે મોટા ભાગનું પ્રદૂષણ કરે હવાનું, એમાં એક માત્ર યુરિયા સૌથી મોટામાં મોટો ફાળો યુરિયાનો છે. જે ખાતરો દ્વારા હવાનું પ્રદૂષણ થાય છે ને, એ ખાતરો દ્વારાનું મેં તમને કીધું કે બેક્ટેરિયા દ્વારા જે યુરિયા છોડ નથી લઈ શકતો એ હવામાં ઉડી જાય, એ યુરિયા એ નુકસાન કરે. એ ગેસ સ્વરૂપે યુરિયા ઉડી જાય ને બેક્ટેરિયા દ્વારા રૂપાંતરિત થાય, એ યુરિયા અત્યારે આપણી હવાને બગાડે, બરોબર? એટલે જે આ ભારત સરકાર દ્વારા કે કોઈને કોઈ રીતે આવી રીતે નાની મોટી ખેડૂત સભાઓ દ્વારા કોઈને કોઈ રીતે કંપનીઓના સાહેબો, યુનિવર્સિટીના સાહેબો ભલામણ કરતા હોય કે આપણે તમે બને એટલું એ રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઓછો કરો અને એના સિવાયના જે ખાતરો છે એનો ઉપયોગ તમે ધીમે ધીમે વધારો. બરોબર છે? પ્રાકૃતિક ખેતીનો અત્યારે આપણા